નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી 2025 અંતર્ગત જે આપવામાં આવેલી છે, તેમાં ભાગ નંબર 1ની અંદર ગણિત વિષયનું પ્રકરણ 1 ઈંટોની ઇમારત, જે મિત્રો તમને પાના નંબર 90થી 98 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા. પ્રકરણ મિત્રો 1 ઈંટોની ઇમારત, જેની વાત કરીએ તો પ્રશ્ન 1 છે, નીચેના આકારને ધ્યાનમાં જુઓ અને પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો, અહીંયા જે તમને આકાર આપેલો છે, બરાબર, જેની અંદર પ્રશ્ન 1 છે, ચિત્રમાં જોવા મળતા પાસા વડે તમે કઈ રમત રમો છો? તો મિત્રો, આ જે પાસું છે એના વિશે આપણે સમજતા હોઈએ છીએ કે સાપસીડી અને લૂડો રમતની અંદર મિત્રો આ પાસાનો ઉપયોગ થાય છે. બીજું, પાસાની કુલ કેટલી બાજુઓ છે? તો મિત્રો, પાસાની કુલ 6 બાજુઓ હોય છે. ત્રીજું, પાસાની બાજુનો આકાર કેવો છે? તો એ આપણને ચોરસ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, આપેલ ઈંટના ચિત્રને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો, આ ઈંટ આપેલી છે, તમે જોઈ શકો છો, જેમાં પહેલો પ્રશ્ન છે કે ઈંટનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો મિત્રો, ઈંટનો ઉપયોગ આપણને ખ્યાલ જ છે કે મકાન બનાવવું હોય તો થાય છે. બીજું, ઈંટને કુલ કેટલી બાજુઓ હોય છે? તો 6 બાજુ જોવા મળે છે. 3, ઈંટને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? તો 2 બાજુ છે ચોરસ બાજુ. 4, ઈંટને કુલ કેટલી લંબચોરસ બાજુઓ છે? તો 4 બાજુ છે લંબચોરસ. 5, ઈંટને કુલ કેટલી કિનારે એટલે કે ધાર છે? તો મિત્રો 12 ધાર જોવા મળે છે. પ્રશ્ન મિત્રો 3ની વાત કરીએ તો નીચેના ચિત્રમાં આપેલા પેટર્નમાંથી કઈ પેટર્ન જુદી પડે છે? જુદી પડતી પેટર્નનો આકાર કેવો છે? તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો જે ડ નંબરની પેટર્ન છે એ અલગ પડે છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ઉપરના ચિત્ર પેટર્ન ડ જુદી પડે છે, જુદી પડતી પેટર્નનો આકાર કેવો છે? તો ચોરસ લંબચોરસ છે. ચોથું, નીચેનામાંથી ઈંટોની કઈ દિવાલ મજબૂત હશે? તેની સામે મિત્રો સાચાની નિશાની કરો. તો મિત્રો અહીંયા દિવાલ જે છે 3 નંબરની એ મજબૂત હશે. 5, નીચેનો આકાર ધ્યાનથી જુઓ, કોઈ પણ બાજુથી જોતા ઈંટનો આકાર કેવો ન દેખાય? તો મિત્રો આ જે છે ડ એવો આકાર નહીં દેખાય. 6, ઈંટ શામાંથી બનાવવામાં આવે છે? તો મિત્રો માટીમાંથી બનાવવામાં આવે છે. 7, સૌથી લાંબી ઈંટ કઈ છે? તેની સામે નીચે મિત્રો ખરાની નિશાની કરો તો સૌથી લાંબી ઈંટ બ નંબરની છે. 8, નીચેની વસ્તુમાંથી કોનો આકાર ઈંટ જેવો હોય છે? તેની નીચે મિત્રો ખરાની નિશાની કરો તો મિત્રો દીવા સળીની પેટી જેવી હોય છે. 9, બાજુના ચિત્રમાં જોવા મળતી ઈંટની ઉપરથી જોતા આકાર કેવો દેખાશે? તો મિત્રો અહીંયા જે ઈંટ છે એનો ઉપરથી જોતા આકાર ચોરસ દેખાશે.
10. નીચેની સંખ્યાની તરત પહેલાંની સંખ્યા, તો મિત્રો 2551 પહેલાંની સંખ્યા 2550, 3000 પહેલાં 2990, 99, 9991 પહેલાં 9990, 6887 પહેલાં 6886, 6010 પહેલાં 6009, 10,000 પહેલાં 9999, 8024 પહેલાં 8023, 3333 પહેલાં 3332, 6105 પહેલાં 6104, બરાબર. અહીંયા મિત્રો 6 પહેલાં 5, એવી રીતે 9 પહેલાં 8 અને 9999 પહેલાં તો 98, આવી રીતે આપણે લખી શકીએ. હવે મિત્રો 11મો પ્રશ્ન એવો છે કે નીચેની સંખ્યાની તરત પછીની સંખ્યા લખો. તો પછીની એટલે કે મિત્રો અહીંયા 54 હોય તો અહીંયા 55 આવે, 20 હોય તો 21 આવે, અહીંયા 0 છે તો 1 આવશે, અહીંયા 1 છે તો 2 આવશે, 5 છે તો 6 આવે, 9 છે અહીંયા 10 એટલે કે 1599 હોય તો 1600 આવે, અહીંયા મિત્રો 8 છે તો 9 આવશે, અહીંયા 9 છે તો અહીંયા 19 છે તો છેલ્લે 20 થઈ જશે, 8 છે તો 9 થયા. અહીંયા મિત્રો 0 એટલે કે 6500 હોય તો 6501 થાય, અહીંયા 99 છે તો પૂરા 3599 તો 3600 થાય, અહીંયા 6999 છે તો અહીંયા 7000 થશે. 12મો પ્રશ્ન મિત્રો છે, નીચેની સંખ્યાઓની વચ્ચે આવતી સંખ્યા લખો. તો અહીંયા તમે જોઈ શકો છો 1589 અને 1591ની વચ્ચે 1590, બરાબર. પછી અહીંયા 9988 વચ્ચે આવશે, અહીંયા 5000 આવશે, અહીંયા 7777 આવે. તેવી રીતે મિત્રો અહીંયા 5234 પછી 5235, 5236, 37, 38, 38 પછી 39, 40, 41 અને 42 તેવી રીતે થાય. એના પછી મિત્રો 13મો પ્રશ્ન છે, ગ્રેટર ધેન લેસ ધેન બરાબર પૈકી યોગ્ય ચિહ્ન પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે સંખ્યા મોટી હોય તેની સામે આ પાંખડું પહોળું રહે, એટલો ખ્યાલ આવવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો 2345 અને 2354, તો એની મિત્રો મોટી સંખ્યા આ છે એટલે એની સામે પાંખડું ખુલ્લું રહેશે મોટી સંખ્યા સામે. તો એવી રીતે અહીંયા 8120 મોટી સંખ્યા છે, અહીંયા 9001 છે, અહીંયા 7981 સંખ્યા મોટી છે, અહીંયા 1589 છે, અહીંયા 3698 છે. અહીંયા બરાબર સંખ્યા છે એટલે આપણે સરખી સંખ્યા હોય તો બરાબર લખીશું. અહીંયા મિત્રો 24 સંખ્યા મોટી છે, અહીંયા 26 26 બંને બાજુ સરખા છે એટલે બરાબર આવશે. એના પછી જોઈએ તો અહીંયા મિત્રો નીચેની સંખ્યાઓની શબ્દોમાં લખો. તો અહીંયા મિત્રો 1586, તો 1586 આ રીતે લખાય, 9635 આ રીતે લખાય, 2008 આ રીતે લખાય, 7064 આ રીતે લખાય, 4523 આવી રીતે લખાશે. એના પછી 5000 તો આ રીતે લખાશે, 1276 આ રીતે લખાય, 3600 ને મિત્રો 89 આ રીતે લખાય, 9068 આ રીતે લખાય અને 7006 આ રીતે લખાશે. 15મો પ્રશ્ન છે, નીચેની સંખ્યાઓને અંકોમાં લખો. તો મિત્રો અંકોમાં લખવા હોય તો 1712 આ રીતે લખાય, 3007 આ રીતે લખાય, 5500 આ રીતે લખાશે, 7909 આ રીતે લખાય, 9110 આ રીતે લખાશે, 6200 46 આ રીતે લખાશે. 4000 મિત્રો 4 567, બરાબર, આવી રીતે લખાય. 2959, પછી 6156 અને 8948 આ રીતે લખાશે. 16મો મિત્રો પ્રશ્ન છે, તેની અંદર છે નીચેની સંખ્યાની લીટી કરેલ અંકની સ્થાન કિંમત. તો મિત્રો અહીંયા 2 છે તો 200 થાય, અહીંયા મિત્રો 7 છે તો 7000 થાય, અહીંયા 5 છે એ 50ના સ્થાનમાં છે, 9 9ના સ્થાન એકમના સ્થાનમાં છે, અહીંયા 100ના સ્થાનમાં 3 છે એટલે 300, 9 હજારના સ્થાનમાં છે એટલે 9000 થાય. એના પછી મિત્રો 17મો પ્રશ્ન છે, નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં ગોઠવ્યો હોય તો સૌથી નાની સંખ્યા 2520, એથી મોટી 3020, એથી મોટી 4567 અને એનાથી મોટી 9875. તેવી રીતે અહીંયા પણ જોઈએ તો 1234, એથી મોટી 2341, એથી મોટી 3214 અને એનાથી મોટી 4321. પછી 9678 મોટી, એથી મોટી 9786, એનાથી મોટી 9867 અને એનાથી મોટી 9876. તો આવી રીતે તમારે પણ મિત્રો ચડતા ક્રમમાં લખવાના છે. પછી મિત્રો ઉતરતો ક્રમ આવે તો ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા પહેલી આવે, પછી એથી નાની, એથી નાની, એથી નાની. અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી મોટી સંખ્યા 8520 પહેલી આવશે, એનાથી નાની 5020 છે, એનાથી નાની 4767 છે અને એનાથી નાની 2875. તો એવી રીતે આપણે પણ અહીંયા ક્રમ એનો આપવાનો રહેશે અને આ ક્રમ પ્રમાણે લખવાનો છે. 19મો પ્રશ્ન છે મિત્રો, એક ટ્રેક્ટરની ટ્રોલીમાં 2000 ઈંટો ભરી શકાય અને ટ્રકમાં 3000 ઈંટો ભરી શકાય, તો બંને વાહનોમાં એક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ શકાય? તો મિત્રો 2000 વત્તા 3000 એટલે કે 5000 કુલ ઈંટો લઈ શકાય. 20મો પ્રશ્ન છે, એક ટ્રકમાં 3400 ઈંટો ભરેલી છે તથા ઊંટલારીમાં 1250 ઈંટો ભરેલી છે, તો ઊંટલારી કરતાં ટ્રકમાં કેટલી વધારે ઈંટો ભરેલી છે? તો મિત્રો અહીંયા 3400 ટ્રકમાં અને 1250 ઊંટલારીમાં, તો કુલ 3400 ઈંટો તથા ઊંટલારીમાં 1250 ઈંટો ભરેલી, તો ઊંટલારી કરતાં ટ્રકમાં કેટલી વધારે ભરી છે? તો અહીંયા મિત્રો માઇનસ બાદબાકી થાય, 2150 ઈંટો છે એ વધારે ભરેલી છે. એના પછી અહીંયા જોઈ શકો છો તમે કે ટ્રેક્ટરમાં મિત્રો એક ફેરામાં 1500 ઈંટો લઈ જઈ શકાય છે, તો 4500 ઈંટો લઈ જવા માટે આ ટ્રેક્ટરમાં કેટલા ફેરા કરવા પડશે? તો મિત્રો 4500ને આપણે 1500 વડે ભાગી દઈએ તો અહીંયા 3 જવાબ આવશે, તો 3 ટ્રેક્ટરની જરૂર પડે. એવી રીતે મિત્રો 22મો પ્રશ્ન છે કે ભાઈ રમણભાઈ પોતાનું મકાન બનાવવા ટ્રેક્ટરના એક ફેરામાં 2000 ઈંટો લઈ જાય છે, એક ફેરાના તે 1100 રૂપિયા આપે છે, તો કુલ 8000 ઈંટોની જરૂર છે. તો આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્ન 1 છે, રમણભાઈ ટ્રેક્ટરના 3 ફેરામાં કેટલી ઈંટો લઈ જઈ શકે? તો મિત્રો એક ફેરામાં 2000 એવા 3 આટા મારવા હોય તો 2000 ગુણ્યા 3 એટલે 6000 લઈ જઈ શકે ઈંટો. બીજું, રમણભાઈ ટ્રેક્ટરના બે ફેરા માટે કેટલા રૂપિયા ચૂકવશે? તો એક ફેરાના 1100 એવા બે ફેરાના 2200 રૂપિયા ચૂકવવા પડે. ત્રીજું, જરૂરી ઈંટો લઈ જવા માટે ટ્રેક્ટરના કેટલા ફેરા કરવા પડે? તો મિત્રો કુલ 4 ફેરા કરવા પડશે, કારણ કે 8000 ઈંટો લઈ જવાની છે. ચોથું, 8000 ઈંટો પહોંચાડવા માટે રમણભાઈ કેટલા રૂપિયા ચૂકવશે? તો એકના 1100, તો એવા ચારના તો મિત્રો 4 આંટા લઈ જવા હોય તો 4400 રૂપિયા ચૂકવવા પડે. 5, જો રમણભાઈ વધારાની 2000 ઈંટો લઈ ગયા તો કુલ કેટલા ફેરા કર્યા હોય? તો 4 ફેરા પહેલાં અને એક 2000 વધારે ઈંટો એક ફેરો, એટલે 5 ફેરા કુલ થાય. એના પછી મિત્રો નીચેની ઈંટોમાં લખેલા અંકો માટે એક પેટર્ન પૂર્ણ કરવાની છે, તો તમે એ પેટર્ન કરી શકો છો. 2582 પહેલાં 2581, બરાબર, 2578 પહેલાં, તો મિત્રો 79, 80, આગળની સંખ્યા મિત્રો અહીંયા લખવાની છે. પછી 74, 75, 76, બરાબર, એવી રીતે 77. એના પછી અહીંયા 2, 3, પછી મિત્રો 8 આવશે, બરાબર. એવી રીતે આપણે અહીંયા પેટર્ન છે એ પૂર્ણ કરવાની છે. આગળ જોઈશું 24મો પ્રશ્ન છે, અંકો 2509ની બનતી 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાની બાદબાકી તફાવત. તો મિત્રો 9520 સંખ્યા મોટી, 2059 નાની, તો એનો તફાવત થાય છે 7461. એના પછી મિત્રો 25મો છે, અંકો 3, 6, 8 અને 1થી બનતા 4 અંકની સૌથી મોટી અને નાની સંખ્યા વચ્ચે સરવાળો. તો નાની મિત્રો અહીંયા જે અંકો આપેલા છે એમાં સૌથી મોટી સંખ્યા તો 8631 અને સૌથી નાની તો 1368, તો એનો સરવાળો કરીએ તો 9999 થાય. એના પછી 26મો મિત્રો પ્રશ્ન છે, 13196 આપેલ અંક કાર્ડનો ઉપયોગ કરી 4 અંકની કોઈપણ 10 સંખ્યા બનાવો, તેનો વિસ્તાર કરો. તો આવી રીતે તમે પણ મિત્રો આપણે જે બનાવેલી છે એનો તમે લખી શકો છો અને આ રીતે વિસ્તાર પણ કરી શકો છો, બરાબર. 27મો પ્રશ્ન છે, 3135માં 3ની સ્થાન કિંમત લખો અને તે બંને સ્થાન કિંમતનો તફાવત. તો મિત્રો અહીંયા 3150ની અંદર જ્યાં સોરી 50ની પરંતુ અહીંયા 35 છે, બરાબર. તો 3ની સ્થાન કિંમત તો મિત્રો 3000 અને બીજા 3ની સ્થાન કિંમત છે એ 30 છે. તો મિત્રો 3000 અને 30 સૌથી નાની સંખ્યા, તો અહીંયા આવશે જવાબ આવશે 2970નો તફાવત. 28મો છે મિત્રો, 6 1 2 3 અંકનો ઉપયોગ કરી બનતી 4 અંકની મોટામાં મોટી અને 4 અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત. તો અહીંયા તમે જોઈ શકો છો એનો તફાવત બને છે તે છે 5085. 29માં મિત્રો વિકલ્પ છે. પહેલો વિકલ્પ છે કે 4 અંકની સૌથી મોટી સંખ્યાની તરત પછીની સંખ્યા, તો 4 અંકની મોટા મોટી સંખ્યા 9999, બરાબર, તો એની તરત પછીની સંખ્યા 10,000 થશે.
બીજું છે, 1000 ઈંટોની કિંમત 5000 રૂપિયા હોય તો 1000 ઈંટોની કિંમત 5000 હોય તો એક ઈંટની કિંમત કેટલી? તો 5 રૂપિયા પડશે. ત્રીજું, જો 1000 ઈંટોની કિંમત 4000 રૂપિયા હોય તો 500 ઈંટોની કિંમત, તો મિત્રો એનો જવાબ થશે 500 ઈંટોની, 1000 ઈંટોની કિંમત 4000 રૂપિયા હોય તો 500 ઈંટોની કિંમત કેટલી? તો એના અડધા એટલે કે 2000 રૂપિયા થાય. 4, 8756માં 8ની સ્થાન કિંમત, તો મિત્રો હજારના સ્થાનમાં છે એટલે 8000 થાય. 5, 5 1 0 અને 6 બનતી ચાર અંકની સૌથી નાની સંખ્યા, તો નાની સંખ્યા થશે 1056. 6, 2365માં અંક 2 અને 3ની સ્થાન કિંમતનો તફાવત, તો અહીંયા જવાબ આવે છે તે 1700. એના પછી મિત્રો તમારે એક પ્રવૃત્તિ કરવાની છે. દિવાલની ઈંટોમાં તમારો મનપસંદ રંગ પૂરો, અહીંયા રંગ પૂર્ણ કરવાનો છે. અને બીજી છે એમાં નીચેની દિવાલમાં જુદી જુદી પેટર્ન બનાવી રંગ પૂર્ણ કરવાનો છે. અલગ અલગ પેટર્નના તમે બનાવી શકો છો, એમાં અલગ અલગ રંગ પૂરી શકો છો. તો આવી રીતે તમે પણ તમારા સ્વાધ્યાયન પોથીની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.